નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સંઘપ્રદેશ દમણના રીંગણવાડા જંકશન પાસે એક ઊભેલી ટ્રકમાં એક બાઇક સવાર બે યુવાનો ધડાકાભેર અથડાતા બંનેને ગંભીર અવસ્થામાં હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. સાથે જ જેમાં વિકાસ મહંતોને માથાના અને શરીરના ભાગે ગંભીર માર વાગતા તે લોહી લુહાણ હાલતમાં રસ્તા પર પટકાઈ જવા પામ્યો હતો, જ્યારે સુભાષને નાની મોટી ઈજાઓ થવા પામી હતી. આ ઘટનાના બાઇકનો કચ્ચર ઘાણ નીકળી જવા પામ્યો હતો અને બાઇકનું આગળનું ટાયર છૂટું પડી રસ્તા પર પડેલું જોવા મળ્યું હતું. બનાવને પગલે તુરંત રસ્તા પરથી પસાર થતા વાહન ચાલકો અને રાહદારીઓ એકત્રિત થઈ ગયા હતા અને તુરંત જ એમ્બ્યુલન્સ અને અકસ્માત અંગે દમણ પોલીસને જાણ કરી હતી. સાથે જ છેલ્લા ઘણા સમયથી દમણના કલરિયા, રીંગણવાડા, કોલેજ રોડ, દુનેઠા તથા અન્ય વિસ્તારમાં વિવિધ ઔદ્યોગિક વિસ્તારમાં કંપનીમાં આવતા મોટા માલવાહક ટ્રક અને અન્ય વાહનોને રસ્તાની બાજુએ અવૈધ રીતે પાર્ક કરવામાં આવી રહ્યા છે, જેના કારણે દિવસે અને ખાસ કરીને રાત્રિ દરમિયાન અનેક નાના મોટા અકસ્માત સર્જવા પામી રહ્યા છે. ત્યારે ટ્રાફિક પોલીસની સાથે આરટીઓ વિભાગ રસ્તા પર અવૈધ રીતે પાર્ક કરેલા વાહનના માલિક અને ડ્રાઈવર સામે દંડાત્મક કાર્યવાહી કરે તેવી લોકમાંગ ઉઠી રહી છે.